અનંત પટેલે શું કહ્યું આવો સાંભળીએ મહીસાગર જિલ્લામાં લુણાવાડાના આપણા ધારાસભ્ય ગુલાબસિંહ સાથે અને અન્ય સમાજના આગેવાનો તેમજ દલિત સમાજના આગેવાનો તેમજ અન્ય કચરાયેલા વર્ગોની સાથે ખાસ ઉણાવાળા આવવાનું અમારું કારણ એ છે કે થોડા સમય પહેલા મહીસાગરના કલેક્ટર જે આદિવાસી સમાજ વિશે જે ટિપ્પણી કરી છે અને આદિવાસી સમાજ તેમજ દલિત સમાજ વિશે ન છાજે એવી વાત કરી છે એના વિરોધમાં આજે સંવિધાન અધિકાર દિવસે કલેક્ટર શ્રી પાસે જવાબ માંગવાના છે કે તમે જે આદિવાસી સમાજ એટ્રોસિટી એક્ટ નેવું ટકા ખોટી હોય છે એની વાત કરી એના પુરાવો જો એમની પાસે હોય પુરાવા માંગવા જવાના છે આઈએસ કક્ષાના અધિકારી જે રીતની વાત કરી છે એ તદ્દન અશોભનીય વાત છે અને કેટલીક વાત અમને અહીંયા આવ્યા પછી પણ જાણવા મળી છે કે માત્ર ને માત્ર દલિત સમાજ ઓબીસી સમાજ અને આદિવાસી સમાજને કોઈને કોઈ રીતે નીચો દેખાવાનો પ્રયત્ન કરે છે આવનારી છઠ્ઠી તારીખે પણ અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવાના છે આવનારા દિવસોમાં આદિવાસી સમાજ દલિત સમાજ અન્ય કચરાયેલા સમાજ વિશે જો એમણે કોઈ પણ ટિપ્પણી કરી હોય તો અમે એમના પર ફરિયાદ પણ કરવાના છે આગામી રણનીતિ શું રહેશે આગામી આગામી રણનીતિ અમારી એવી રહેશે કે 144 ની કલમ લગાવવાનું કારણ શું છે આગામી રણનીતિ અમારી એ જ રહેશે કે અહીંના મંત્રી જે આદિવાસી સમાજમાંથી આવે છે કુબેરસિંહ ડિંડોર ચૂપ કેમ છે અને આવનારા દિવસોમાં અહીં અમે એક અઠવાડિયું રહીને ગામડે ગામડે ફરીને છ તારીખના આંદોલનના એંધાણ આંદોલનની તૈયારીના ભાગ રૂપે અમે ગામડે ગામડે ફરવાના છે છ તારીખે શું છ તારીખે અમે કલેક્ટર કચેરીનો ઘેરાવો કરશું અને એમને તાત્કાલિક સસ્પેન્ડ કેમ ન કરવા એના વિશે અમે લડત ચલાવીશું